નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. અંકલેશ્વરના મોતાલી ગામ પાસે ભાથીજી મંદિર અને બળિયાદેવજી મંદિરનો પાટોત્સવ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને મહાપ્રસાદીનો લાવો લીધો હતો. પાટોત્સવ પ્રસંગે લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરના મોતાલી ગામ ખાતે શ્રી ભાથીજી મહારાજ અને બળિયાદેવજી મહારાજનું મંદિર આવેલું છે. આ મંદિરનો આજરોજ પાટોત્સવ યોજાયો હતો. સવારથી જ ભૂદેવો દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે પૂજા અર્ચના અને યજ્ઞ યોજાયો હતો. પાટોત્સવમાં ગામના આગેવાનો સહિત મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. પાટોત્સવ નિમિત્તે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો ઉપસ્થિત ભક્તોએ મહાપ્રસાદીનો લાવો લીધો હતો અને મોડી સાંજના આરસામાં ગરબા અને લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગામના સરપંચ રણજીત વસાવા, વિકાસ પટેલ, રાહુલ વસાવા, કેન્સ પટેલ સહિતના ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. એડી ન્યૂઝ સાથે રિપોર્ટ જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
વૃશ્ચિક રાશિ સ્થિતે સૂર્યેષુ દેવ ગુરુ શેષેષુ યથા યથા રાશિ સ્થિતેષુ સત્યમ એવં ગ્રહગણ વિશેષેણ પકી રાખવાનું. ઓમ સર્વતીર્થ સમાયુક્તમ સુગંધિમ નિર્મલમ જલમ. ફરી પાછું પંચામૃત પકી રાખજો હવે. ઓમ પયઃ પૃથિવી પય પયો ઔષધે દિવ્યંતરિક્ષે. વિનાયકમ ગુરો બાણો બ્રહ્મા વિષ્ણુ મહેશ્વર સરસ્વતે પ્રણમ્યાદો સર્વકાર્યાર્થ સિદ્ધો. પ્રવર્તમાનસ્ય અદ્ય બ્રહ્મણો નિત્યે પરાદેહ શિશ્વહે તવારા કલ્પે વૈવસ્વંતરે કલિયુગે કલિ. તમે દાદા મૂકજો ને. હા, તમને મૂર્તિ મૂકેલી છે. પવિત્ર માસે માક્ષ માસે શુક્લ પક્ષે અષ્ટમ્યામતિથો ઓમ મહાવાસ્ત્રે ભગવાસ્ત્રા નિમિત્તાય. પાણી પકી રાખવાનું. હરિપદમ ભુજા નર્મદા મહી સરયુચન. વૃશ્ચિક રાશિ સ્થિતે સૂર્યેષુ દેવ ગુરુ શેષેષુ યથા યથા રાશિ સ્થિતેષુ સત્યમ એવં ગ્રહગણ વિશેષેણ.
આજ રોજ મોતાલી ગામમાં ભાથીજી દાદાની પ્રાણ પ્રતિષ્ઠા થયેલ છે, તેમજ દર વર્ષે પ્રાણ પાઠોત્સવ થાય છે અને ગયા વર્ષે બળિયાબાપજીની પ્રતિષ્ઠા થયેલ છે, તેમજ આ વર્ષે પાઠોત્સવ રાખેલો છે ને આવા ભાવિક ભક્તોને ઘણો ઉત્સાહ આપે અને ઘણા જ આનંદથી આવો પાઠોત્સવ કરતા રહે એ જ મારી પ્રાર્થના. બળિયા દેવ કી જય.